કાળી મહુડી સહિત કુલ પાંચ ગામોમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે ઓરડાઓનું ખાતમુહૂર્ત કરાયું. આ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના કાળી મહુડી, મોટી હાંડી, નાની હાંડી, પારેવા અને આંબા એમ કુલ પાંચ ગામમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને વધુ સારી સુવિધા મળે તે માટે નવીન બેતાલીસ ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે ચારસો સડસઠ લાખના ખર્ચે આ તમામ ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જો કે કહી શકાય કે કાળી મહુડી ગામે અઠ્યાસી લાખના ખર્ચે આઠ ઓરડાઓનું, મોટી હાંડી ગામે ચુમ્માલીસ લાખના ખર્ચે ચાર ઓરડાઓનું, નાની હાંડી ખાતે એકસો પાસઠ લાખના ખર્ચે પંદર ઓરડાઓ, પારેવા ગામે નવ્વાણું લાખના ખર્ચે નવ ઓરડાઓ અને આંબા ગામે એકોતેર લાખના ખર્ચે છ ઓરડાઓ, આમ કુલ ચારસો સડસઠ લાખના ખર્ચે જે બેતાલીસ ઓરડાઓનું ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જોકે આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય લલિતભાઈ ભુરિયા, કૃષ્ણરાજ ભુરિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકાના સદસ્ય, સરપંચ અને શાળાના આચાર્ય અને શાળાના સ્ટાફગણ હાજર રહ્યા હતા.